નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના ત્રણ જેટલા પીઆઈ અને બે પીએસઆઈને ગુજરાત રાજ્યના પોલીસ વડા દ્વારા સારી કામગીરી બદલ સન્માનિત કરાયા છે. છોટાઉદેપુર જિલ્લામાં ત્રણ જેટલા પીઆઈ અને બે પીએસઆઈને ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા સન્માનિત કર્યા છે, જેમાં PI Vanraj Kamaliya, PI Arun Parmar, Naswadi PI, તો સાથે જ પીએસઆઈ જેડી રાઠોડ અને પીએસઆઈ જે કે પરમારની સારી કામગીરી બદલ ગુજરાત રાજ્યના પોલીસ વડા દ્વારા સન્માનિત કર્યા છે. ગુજરાત રાજ્યના પોલીસ વડા દ્વારા સન્માનિત કરાતા જિલ્લા પોલીસ પરિવારમાં ખુશી જોવા મળી છે. Harihan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.